તો આ હાથી યાદ રાખે, પેલાની પાછળ પડી ગયો છે. એટલે દોડ્યો. એને વિચાર્યું કે આ વડ મોટું હતું, વડ એની વડવાઈ લટકતી હતી, આ પકડી લઉં એટલે પછી ઉપર ચડી જઈશ તો હાથી કાંઈ નહીં કરી શકે. ચડી ગયો, લટકી પડ્યો અને ઉપર ચડવાની કોશિશ કરે ત્યાં નીચે નજર ગઈ તો કૂવો હતો અને કૂવાની અંદર ત્રણ સર્પ અને એક નાગણ. હવે કોઈ પણ રીતે આ ડાળ છોડવી નથી. ડાળ પકડીને સહેજ ત્યાં તો હાથીએ પેલું થડ હચમચાવી નાખ્યું એટલે હલવા માંડ્યું. હલવા માંડ્યું ત્યાં કર ટર ટર અવાજ આવ્યો. જોયું તો ઉપર બે ઉંદરડા એ ડાળીને જ કાપી રહ્યા છે. અરે રે, આ શું? અને હાથીએ પાછું ઝાડ આખું હલાવ્યું તો ઉપર મધપૂડો હતો, એની માખીઓ ઉડી ઉડીને એને કરડે છે. માખી મધમાખી કરડે તો શું થાય? ત્યાં ઉડાડવા જવાય ને? નીચે પડે તો સાપ કરડી જાય. મધમાખીને ઉડાડાય નહીં, ડાળી છોડાય નહીં. હવે શું કરવું? એમાં તાપ ખૂબ છે અને પેલું મધપૂડો છે જ પીગળ્યો અને એમાંથી એક ટીપું કપાળ ઉપર પડ્યું. કે આ શું પડ્યું? એ ઉતરતું ઉતરતું નીચે આવ્યું અને મોઢામાં પડ્યું. લે, આ તો બહુ સરસ છે. એ મધ ચાખે છે ત્યારે આ મધ ના ટીપા જેવા સંસારના સુખો છે ને આ બાકી બધાય દુઃખ છે. હાથી પાછળ પડ્યો છે, ઉંદરડા ડાળને કાપી રહ્યા છે, નીચે કૂવો છે, એની અંદર સર્પ છે, મધમાખીઓ કરડી રહી છે. આ બધા નાના મોટા દુઃખો છે, સતત દુઃખો છે. એમાં સુખ કેટલું છે? બસ આ એક સુખને લીધે આપણે સંસારમાં અટકી ગયા છીએ.